આજે વાત કરવી છે રાણપુર તાલુકાના નાના એવા ગામ જાળીલાના લાભાર્થીની. પ્રધાનમંત્રી આવાસ યોજના થકી અનેક લોકોના જીવનમાં પ્રકાશ ફેલાયો છે, ત્યારે જાળીલા ગામના લાભાર્થી સુરેશભાઈ અલગોત્રાના જીવનમાં પણ પ્રધાનમંત્રી આવાસ યોજના નવું ઉજવાડું લાવી છે. સુરેશભાઈ અને તેમનો પરિવાર અગાઉ કાચા મકાનમાં રહેતો હતો અને કામ અર્થે સુરેશભાઈને અવારનવાર બહાર જવાનું થતું, ત્યારે તેમને હંમેશા ચિંતા સતાવતી કે મારી ગેરહાજરીમાં મારા વૃદ્ધ માતા પિતાનું શું? ચોમાસામાં કાચું મકાન પડી જશે તો, અથવા તો કોઈ મોટી દુર્ઘટના થશે તો મારી પત્ની અને મારા બાળકો કેવી રીતે સુરક્ષિત રહેશે? સરકારશ્રીએ પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત સુરેશભાઈને પાકા મકાન સાથે પાકા ભવિષ્યનું ભાથું આપ્યું છે. હવે સુરેશભાઈનો પરિવાર સલામત છે, માટે તેઓ નિશ્ચિંત થઈને તેમના કામ અર્થે બહાર જાય છે અને તેમની પેઢીનું ભાવિ પણ સુનિશ્ચિત કરી રહ્યા છે.
મારું નામ અલગોતર સુરેશભાઈ હરિભાઈ છે. ગામ જાળીલા, તાલુકો રાણપુર, બોટાદ જિલ્લાનો વતની છું. સાહેબ, મારે પહેલાં કાચું એકદમ મકાન હતું અને વરસાદ આવે, બહારગામ જવું ત્યારે મારું મન ઘરે ને ઘરે હતું કે મારા બાળકોની શું હાલત હશે, પછી ક્યાંય રોકાઈ ન શકું. વત્તા એક નાનું મકાન હતું અને એમાં કાચું કાચી નળિયાવાળું હતું, એટલે એના કારણે ઘણી બધી તકલીફો થતી. અત્યારે સરકારશ્રીએ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મને પાકું મકાન મળેલ છે, જેનો ખૂબ ખૂબ હું આભાર માનું છું. હાલમાં મેં બે ઓરડા બનાવ્યા છે. એક રૂમમાં મારા બાળકો વ્યવસ્થિત અભ્યાસ કરી શકે છે. મારા મા બાપ, એમની પણ મને ચિંતા રહેતી કે ઘરડા માવતર ઠંડીમાં ક્યાં કેવી હાલતમાં રહેશે. અત્યારે ખૂબ ચિંતામુક્ત હું વાડીએ જઈ શકું છું, બહારગામ જઈ શકું છું અને ખરેખર સરકારશ્રીનો ખૂબ ખૂબ હું આભાર માનું છું.